મેં જોઈતી હતી.
માટીમાંથી કલાત્મક ચીજવસ્તુઓ બનાવવી, ટચુકડા ઉદ્યોગ. ચામડામાંથી વસ્તુઓ બનાવવી, ટચુકડા ઉદ્યોગ. ધાતુઓમાંથી ચીજવસ્તુઓ બનાવવાનો ઉદ્યોગ, ટચુકડા ઉદ્યોગ. અગરબત્તી ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ. વાંસકામ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ. ઇલેક્ટ્રોનિક સાધનો, મધ્યમ કદની વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો. યંત્રો બનાવવાના ઉદ્યોગો, નાના કદના ઉદ્યોગો. ખાદી વટાણા યંત્રો બનાવવાના ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો. લોખંડ પોલાદ ઉદ્યોગો, મોટા કદના ઉદ્યોગો. મોટા વાહનો બનાવવાના ઉદ્યોગો, મોટા કદના ઉદ્યોગો. ઓજારોનું ઉત્પાદન કરતા ઉદ્યોગો, મધ્યમ કદના ઉદ્યોગો. નું ઉત્પાદન કરતા ઉદ્યોગો, નાના કદના ઉદ્યોગો. ખાખરા બનાવવાનો ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો. રંગ રસાયણ ઉદ્યોગો, યંત્રો મધ્યમ કદના ઉદ્યોગો. રેલવેના સાધનો, મોટા કદના ઉદ્યોગો. વાહનોનું સમારકામ, નાના ઉદ્યોગો. પાપડનો ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ.